ભાવનગર શહેરની સ્કૂલ ખાતે જિલ્લા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા મહિલા સંરક્ષણ તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે, જે પ્રસંગે ભાવનગરના ડીએસપી હર્ષદ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગરની સ્કૂલ ખાતે મહિલા સંરક્ષણ તાલીમ એટલે કે જુડો કરાટે શીખવવા માટે વિદ્યાર્થીનીઓ માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આગામી દિવસોમાં સ્વરક્ષણ માટેની જુડો અને કરાટેની તાલીમ પૂરી પાડવામાં આવનાર છે, જેના વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
Thank you, sir. I do request Unnikrishnan sir only to present a token of love to. Thank you very much, sir. Now I request
મારા મિત્ર અને હું પણ શું કહેવાય, ફિઝિકલ એજ્યુકેશનમાંથી જાઉં છું, તો મારા પરમ મિત્ર વરુણભાઈ અને પાટીલ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર.
આ ઘટના એક બે દિવસમાં થતી નથી હોતી. તમે જેટલા વર્ષથી આ સ્કૂલમાં આવો છો, તમારા class teacher, subject teacher academic વેલ્યુની સાથે સાથે લાઈફ જીવવા માટેની જે વેલ્યુઝ તમારામાં ઇન્કોર્પોરેટ કરતા રહ્યા છે, એ વર્ષો અને મહિનાઓની મહેનતના લીધે આ વાત તમારા ચહેરા ઉપર દેખાય છે. આ તબક્કે બીજું કંઈ ખાસ કહેવાનું થતું નથી, પણ આ ટ્રેનિંગ દરમિયાન ખૂબ સારી રીતે તમે મજા લો, જે પણ શીખવાડવામાં આવે છે.